એકચ્યુઅલી આમ છે ને એકચ્યુઅલી આમ છે, શિકારી હમ ભી હે લેકિન કુત્તે કા શિકાર નહીં કરતે ભાઈ.
એલા મારા ભાઈ, રાણા રાણો રાણો કરતા હતા, હવે રાણાના ગોબા ઉપડી ગયા મારા ભાઈઓ. નમસ્કાર મિત્રો, કેમ છો યાર? સ્વાગત છે તમારા બધા ભાઈઓનું આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે મારા ભાઈઓ, તમને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીને લઈને અત્યારે વિવાદ ચાલી રહ્યો છે અને એને લઈને મિત્રો અત્યારે એને લઈને અત્યારે મિત્રો એક વીડિયો પણ વાયરલ થયો છે અને કાઠી સમાજ અને ચારણ સમાજની અત્યારે મિટિંગ પણ થઈ છે અને આ વિવાદની ભાઈ સમાપ્તિ થાય ને વિવાદનું સમાધાન થાય એ માટે અત્યારે મિટિંગ પણ યોજાઈ છે મિત્રો. ચારણ સમાજ અને જે કાઠી સમાજ છે એ બંનેની અત્યારે મિટિંગ થઈ છે ને મિટિંગમાં મિત્રો શું સૌથી મોટો ખુલાસો થયો છે એની વિશે પણ આપણે વાત કરવાના છીએ. પણ અત્યારે સાહેબ તમને ખબર છે કે આખી સોશિયલ મીડિયાની અંદર રાણો રાણો ને રાણાની જ વાત થાય છે સાહેબ. અને ભાઈઓ, તમને પણ ખબર હશે કે રાણો છે મેદાને ઉતર્યો છે, કેમ કે દેવાયત ખવડે ભાઈ ઓપન ચેલેન્જ સાથે કીધું છે કે આપણે પચા પચાના ટોળા લઈને ફરવાવાળા માણસ નથી ભાઈ. એ દેવાયત ખવડ છે મિત્રો. એના ચાહક મિત્રો હજારો નહીં પણ લાખોની સંખ્યામાં દેવાયત ખવડના ચાહક મિત્રો છે. એટલે તો સાહેબ દેવાયત ખવડનું માર્કેટમાં પન્નું હાલી ગયું છે ભાઈ, અને એટલે જ એનો વિરોધ થાય છે મિત્રો. હા, હકીકત છે ભાઈ, લોકો કહી રહ્યા છે, હું નથી કહી રહ્યો. હવે તમને સૌથી પહેલાં એક વીડિયો બતાવું છું. આ વીડિયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને તમે સૌથી પહેલાં વીડિયો જોઈ લો. અને આ વિડીયોની ભાઈ આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી, કેમ કે તમને જેટલા પણ વીડિયો બતાવું છું ભાઈ એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે તો હોય છે, એટલે ખાસ તમારે નોંધ લેવી મારા ભાઈઓ. અને આ વીડિયો છે માત્ર મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈએ દિલ ઉપર ન લેવો ભાઈ, કેમ કે અત્યારે લોકો છે ભાઈ દિલ ઉપર ઝાઝા લઈ લેતા હોય છે. પણ આપણી ચેનલ પણ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી ભાઈઓ. હવે સૌથી પહેલાં તમને વીડિયો બતાવશું. વીડિયો જોયા પછી તમે શું કહેશો ભાઈ કે ખરેખર રાણો રાણાની રીતે છે કે પછી બ્રિજદાન ગઢવી સાચા છે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ એની પહેલાં તમે થોડો આ વીડિયો જોઈ લો.
એકચ્યુઅલી આમ છે ને એકચ્યુઅલી આમ છે, શિકારી હમ ભી હે લેકિન કુત્તે કા શિકાર નહીં કરતે ભાઈ.